મારું નામ પ્રજાપતિ સમીરકુમાર ભીખાભાઈ છે. મેં અહીંયા બે હજાર વીસની સાલમાં Dev Builders જોડેથી આ ફ્લેટ રાખવાનું વિચાર્યું હતું. મને ઘણા બધાએ વાત કરી હતી કે મકાન લેવા માટે ગયો હતો, પણ મારે બજેટમાં પોસાય તેવું નહોતું. પછી બધાએ મને રિકમેન્ડ કર્યું કે ભાઈ, Dev Builders આવડે, વૈભવનું કામ થોડું સારું છે અને આ જીયા હોમ્સ જે ફ્લેટ છે એમાં મટીરિયલ જે વાપરેલું છે અને જે બાંધકામ છે એ સારામાં સારી ગુણવત્તાવાળું અને સારા ગ્રેડવાળી વસ્તુ વાપરેલી છે. એટલે મેં અહીંયા મુલાકાત કરી. એનો સ્ટાફ પણ એટલો જ સ્વભાવ સારો પણ છે બધાનો. વારંવાર મેં અવારનવાર જ્યારે હું પણ જોવા આવતો હતો તો પણ કોઈ ચીડબીડ જેવું કશું કરતું નહોતું. અને મુકેશભાઈ કરીને હતા, એમનો સ્ટાફ ટોટલી, મતલબ કહેવાનું, જ્યારે જ્યારે હું આવતો જોવા, મારા સગા સંબંધી આવતા ત્યારે પણ કોઈ ચીડ કરતું નહોતું ને વારંવાર ચાવી લઈને મને મકાન બતાવવા માટે આવી જતા હતા. એટલે પછી મેં જોયું કે આની અંદર જે ફિનિશિંગ છે, પછી ટોટલી વસ્તુ, મતલબ ઇલેક્ટ્રિશિયનના જે આપણે પોઈન્ટ જોઈએ લાઇટના, તો તમામે તમામ જગ્યાએ પણ આપણે જ્યાં જરૂર પડે ત્યાં અવેલેબલ છે. પંખાનું, લાઇટનું, પાણીની અંદર જોઈએ તો જેગ્યુઆર અને શેરાના નળ નાખેલા છે. બબ્બે ટોયલેટ અને બાથરૂમ છે. ત્યાર પછી મને થોડું લાગ્યું એટલે મને ઘણા બધાએ કહ્યું કે ભાઈ, ફ્લેટમાં મકાન ના લેવાય. પણ પછી મને એવો વિશ્વાસ થયો કે ના, એક સારું કામ છે દેવ ડેવલપર્સનું, બિલ્ડરનું. એટલે પછી મેં વૈભવ પર થોડો ટ્રસ્ટ કર્યો અને પછી આ રીતના મેં આ મકાન રાખ્યું. અને મકાન રાખવાનું કારણ આ જ હતું કે એમના બધાની ટીમ જે હતી એ કામ કરવાનું ધગસ હતી, સારી એવી ટીમ છે અને કામ સારું કરે છે. મકાનની અંદર જે મટીરિયલ વાપરવામાં આવ્યું છે એ પણ ઉચ્ચ કોટીનું મટીરિયલ વાપરવામાં આવેલું છે. તેના કારણે મેં આ મકાન ખરીદી લીધેલું છે.